હે પુણ્યમ? હા હા, આજ તો લ્યા પુણ્યમ છે મારી બેની. અને આ પાંગા બધા બહુ કેસ થઈ ગયા એના કરતા. અલી નોટ ઉપર નંબર લસી આલુ, હે મને મળવું હોય તો સરનામું આલુ, હે મારું ખોન પેડા હા ગોમ છે ભાઈ. જો તમે વસમાં આવતા રહ્યા, આમ શેટારો અમે મોઢું દેખાવા માંડો. હવે વસ્તી મન જોવે, કોઈ તન જોવા નહીં આવતી બ્લોગમાં આવતા રહ્યા વસમાં. હે એટલે મારે તો હારા કાલે ફેદન બેદન થઈ ગયા હે. આટલી બધી વસ્તી જોવે હરી. હે લ્યા, મારે ચશ્મા લેતા જ એકદમ હીરા જેવો દેખો. હમણાં પકા તો કબાટમાં ચશ્મા પડ્યા ભાઈ. સરવણ ચશ્મા પડે લેતા આવજો કબાટ ઉપર. હમણાં તો ખાલી એકદમ હીરા જેવો લાગુ, હીરા જેવો. ખો ગાડીમાં જે રમના ગીતો રે વાગશે. આ શું વાર થયો? રવિવાર થયો હોય? હે પુણ્યમ? હા હા, આજ તો લ્યા પુણ્યમ છે મારી બેની. અને આ પાંગા બધા બહુ કેસ થઈ ગયા એના કરતા. આ કબાટ ઉપર પડ્યા. ડોલું ખાય રે યાર, વાયર આવે એવો. ચાળીસ મિનિટ નો બનાવે, ચાળીસ એક મિનિટ ખૂટે. ખૂબ મસ્તી કરી હતી ભાઈ, ખૂબ મસ્તી. નદી ગયા હતા. એટલે જાય વાવાઝોડું. હા, એવો ના હારો લાગે, એના માટે અસલ પટ્ટો લાવવો પડે. એ હા યાર, બ્લોગ બનાવે બનાવું રો ઈ બરાબર છે.
અને તે વિડીયો મેલ્યો એમાં ચમ એચડી કરવાનું આલ્યું નહીં?
હા,
એચડી કરવાનું
એ ચમ નહીં કરવાનું
ચારસો પેલું કરવાનું
આવ્યું છે ત્રણસો ત્યાં આવ્યું ને હાથે.
નહીં આવી, મેં જોયું.
અરે મેં જોયું તું ને. લા તાર ફોન જઈ ગયો.
Hello guys,
અરે લે બે જણા હોય. અરે મહેશા,
હેલો ગાઈસ, હેલો.
અરે મહેશા, તાણું જવાનું તારે પાટણ.
ચમ જાય છે? હેલો
પાટણ જવાનું લે
આમ તાર ચલો
ના પાડે રો.
બ્લોક લે. ચમ જાય રે? હેલો પાટણ
પણ પણ ઉઠે આવશે તો
એવું તો ના હોય અને નદી તો પોણી આવી.
હે
કેટલું આવ્યું છે?
હા, શું કે?
પોલીસ વાળા આવી ગયા. ના ના, એવું ના આવવા દેતા પોલીસ વાળા.
હા, એ તાર નહીં જાવ બરાબર.
હા, તે દાદા હતા આપણે પણ હવે વિડીયો બનાવી દીધો, હવે શું હતો? હવે
તાર નહીં જાવ. આ આ તો બધું બધું આખો આવ્યું.
આપણે તો સ્પેશિયલ વિડીયો બનાવવાનો હતો, એટલે વિડીયો બનાવી ના હતા રહ્યા દાડે.
ચશ્મા જબર લાગે.
ચશ્મા મારા બેડા શું કરે?
આજે પોલીસ આવશે? હે છોકરા,
શું કહો?
પોલીસ આવે આજે છે? આ તો
નદીમાં પડ્યા છે, નાવા નહીં દેતા કોઈ.
હે અરે કોઈ એક મિનિટ
આજ તો કોઈ ના નહીં દે. હું તો હેઠ આગળથી વિડીયો બનાવી લાવ્યો, હેઠ આગળ ડેમ રે
આજ તો નહીં નાવા દેતા કોઈ.
એને ખબર છે ક્યાં
ઈ દાડે જયારે આપણે ગયા ને તાર હતા તો ખબર હે, નદી ઉપર હતા પણ નતા આવ્યા.
નદી ઉપર હતો. આપણે જાતા પહેલા પેલા એક એક તો ગાડી ઓટો માર્યો તો
કે ડોન આયા. હેલો
થઈ ગયો.
દસ.
બોલો, જે બોલવું હોય બોલ દો. એ મારો બાલ ફેદેલા હોય ને એમ સારા લાગે, ઓળાયેલા નહીં સારા લાગે. હા, જિંદગી ફેદાન મેદાન.
પંજાબમાં આવ્યું જબ્બર.
હે લ્યા, બાલ ફેદેલા તો મસ્ત લાગે, હોળાયેલા નહીં સારા લાગે. હા, હવે મસ્ત લાગે.
આ તો પેલો થવાનો હે સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ.
કયો આ તો અંબાજી લાવવાની.
સર ચશ્મા પહેરો ને,
સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહ.
એટલે કયો
चश्मा पहनो ना सर।
પેલો ગ્રહ ગ્રહ નહીં થતો, ગાઈન ગાઈન જલાઈ
वाह, क्या नाम है आपका?
સરવણજી.
ગયું.
शरण ठाकुर।
ઓવે,
क्या लग रहे हो आप? अच्छे लग रहे हो, अच्छे।
પણ મારે દેખાય જ નહીં, ખબર હે? પંજાબી આવતી જતી રહી.
હા પકડ, હા હું ચશ્મા પહેરું.
મારે પેચું લઈ થોડા બી પડું.
અલ્યા તો ખોટો આવે. આ જો વ્યાવ ના વીર ભાઈ.
ये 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 મારા બાજુ નહીં આવ્યો.
વારડા લઈ જાવી પાઈ લાખ.
કોરે હું જાય સારો આવે.
આ એ ચશ્મા કોઈ લાગે છે એકદમ સુપરસ્ટાર જેવા, ફિલ્મ નો હીરો.
હા.
જો હાલો મિત્રો, એટલે મિત્રો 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 તમને આપણે હું દુનિયા ઘુમેડું હો બે મિનિટમાં. આગળ રહેજે એટલે દુનિયા ઘુમાડું હોય હજી થોડો રેડી. હે દુનિયા ઘૂમી લ્યા, દુનિયા ઘૂમી ભાઈ, દુનિયા ઘૂમી. એટલે ચેમ આમ થાય લ્યા?
હવે જોજો કેવું આવે.
આ દુનિયા ઘુમે હરી, શી પત્ની ઘુમે હરી. કિશુ, એ કિશુ, મારા સક્કા સડે લ્યા. હવે દેખો. એ કિશુ, કિશુ આબુ ને વિડીયો. ચશ્મા ના ઉતરે હો ભાઈ, ચશ્મા તો એકદમ મસ્ત લાગે છે.
તો મોસમ તો જામ વિડીયો બનાવે છે.
હવે લે આજ મોસમ મસ્ત, વિડીયો બનાવવા જવું પડશે.
ગાડી ગાડી એટલે બેહો છે કોણ ગાડી?
હે કાચી કેરી ને અંગુર કલા, અમે ખોન પેડાના લેલી લાલા. અલી મળવું હોય તો આવજે રે, હે મારું ખોન પેડા ગોમ છે. આહા, ફેરથી આપણે કહીએ હો, ફેરથી આ ખોટો કરવાનો. અલી નોટ ઉપર નંબર લસી આલુ, હે મને મળવું હોય તો સરનામું આલુ, હે મારું ખોન પેડા ગોમ છે. ભાઈ ભાઈ દિલની આ ધડકન માં ધડકે ઓ સાજણા, ધડકન બનીને તારી યાદમાં. યાદ આંખોમાં છલકે છે, યાદ શ્વાસોમાં મહેકે છે, કોણ ધડકન થઈ ધડક દિલમાં જાણું ના. દિલની આ ધડકનમાં ધડકે ઓ સાજણા, ધડકન બનીને તારી યાદમાં. અલા કિશુ, અલા કિશુ, અલા કિશુ ચો ખોરાઈ ગયો? મિત્રો, મારું વિડીયો તમને ગમે ને તો એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અને બીજું શું, પેલી ઘંટડી દબાઈ દેજો. અને સારું લાગે ને તો બીજું તો કંઈ નહીં, પણ તમારા મિત્રને શેર કરવાનું ના ભૂલતા. બીજું શું તેલ લેવા. આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ, હજી થોડી ઓર મસ્તી કરીએ. કેમ કે આજે ચોય જવાનું છે નહીં, કેમ કે વાતાવરણ એકદમ છે ઠંડુ, અને આજે છે રવિવાર અને પૂનમ છે, એટલે ચોય જવાનું છે નહીં, ઘરે ઘરે પડ્યું રહેવાનું છે, પરિવાર સાથે મોજ કરવાની છે. અને મિત્રો, તમે પેલો વિડીયો જોઈ લીધો હોય તો, અમે નદીએ નાવા ગયા હતા એ વિડીયો જોયું હોય તો કેવું લાગી ગયું હતું? લગભગ હજી એટલે બધાને જોયું જ નહીં, પણ આમ કે મસ્ત વિડીયો થઈ ગયો, ચાળીસ મિનિટનો વિડીયો છે, મજા આવી ગઈ. સ્પેશિયલ વિડીયો બનાવવા જ ગયા હતા. સરવણ ઠાકોર, આ કેટલા મિનિટનો થયો વિડીયો? બાર મિનિટનો ઉતર્યો. એ હે કિશુ આવ્યો, કિશુ,
કે હાય કે.
હે કિશુ, વાયરો જો.
એટલે લીલો પહાડ જોઈ ગયો, કાલ લીલો પહાડ દેખાતો હતો. એ મિત્રો આ રહ્યો અમારે લીલો પહાડ. હા, એ તો ચેવડે આ દેખાય. એટલે ચો ચો ઊંધો હાથે આ રહ્યો રહ્યો ને લીલો પહાડ. જો આ લીલો પહાડ તમારે છે આવો લીલો પહાડ? તો જોજો પાણી. હા હા, હવે પાણીમાં આવ્યો. પાણી હારું બધું ફૂકાઈ ગયું. એ દોના આઈ દોના લપટતા નહીં હો ને, ગુભો કરવા કોઈ નહીં આવે બા. ચોજી ગોટી જોઈ જીધા લટીએ રમે હે. એટલે વાયરો એકદમ ઠંડો ઠંડો આવે, બીજું તો તેલ લેવા. આ છોકરો રમે રમારા પડે છે. હો મારા યા દિલની ધડકન તમે, વાયદા ન કરતા પણ મળજો તમે. હો અમને મળ્યા પછી તમને ચેન ના રે આવશે, એક વાર મળશો તો દિલમાં પ્રેમ જાગશે, મુલાકાત કરશો તો દિલ તમારું લાગશે. સરવણ તાર કોઈ બોલવું નહીં યાર? હે
આ તો એક વિડીયો જખતા હતા.
કક તો બોલ યાર, કક તો બોલ, કક તો બોલ, કક તો કહ.
શું તમે
એ ઓમ દાડો જેવો દેખાય, મારો ચશ્મા પહેરે એટલે બધું આહા હા દુનિયા જ અલગ દેખાય હો ચશ્મા તો.
આ તો ગાડી ગાડી
એ કિશુ બોલ હેડ કોક બોલ, આ વિડીયો બનાવી રહ્યો બોલજે, ગીત ગા. તું હશે તારા પપ્પાની પરી કે ગીત ગાજે. ગોક યાર કોક તો બોલો. આમ તો બહુ પાડા પૈણાતા હોય હું.
બોલ
હે આમ તો જબર ગીતો ગાતો હોય.
ગાજે બીજું ગીત કિશુ
ગાય મારું મન રાખ.
જોઈ ના રહીશ, એક ગીત ગા, અમારા મિત્રોને એક ગીત સંભળાવી દો. એટલે તારી શરમાઈ ગયા લો, અમારે કિશુભાઈ તો શરમાઈ ગયા. હોલા મોરલીએ બોલાયો ને આયો છે વરસાદ, જોઈ તારલા જોઈજો કિશુ, જોઈજો લે. એટલે કિશુ ગીત ગા કે યાર, ગીત ગા યાર. દુનિયામાં કેટલા બધા ગીતો હતા યાર, એક ગીત નહીં ગાતો. હેડ એક સારું ગીત લાગે એવું ગાય, ઓ હોમે પસંદ આવે એવું ગીત. કિશુ, दिल ने ये कहा है दिल से मोहब्बत हो गई है तुमसे, मेरी जान मेरे दिल पर मेरा एतबार कर लो, जितना बेकरार हूँ मैं खुद को बेकरार कर लो. ફરફેર પડા હરી નહીં. તો મિત્રો વાયરો તો ચાલુ છે, પણ વાયરા સાથે ફરફેર પણ ચાલુ છે. વરસાદ એટલો બધો ચાલુ નથી અને અમે બ્લોગ બનાવી રહ્યા છીએ. જેમ કે ખબર નહીં કેમ બનાવવાનો, પણ એમ ને એમ ખાલી મોજથી બનાવશે.
બસ બસ.
એટલે ટેમ્પો જારો, ટેમ્પો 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 ટેમ્પો. લો ચાલો મિત્રો, તાણ અહીંયા હવે બ્લોગને આપણે કરીએ ખતમ, કેમ કે બહુ લગભગ સત્તર અઢાર મિનિટનો બ્લોગ થઈ ગયો છે. આટલો તો ઘણો આપણે નહીં. હળો કિશુ કહો હળો કે હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. જઈ જો ખોરાઈ ગયો એટલે હાલ તો દેખાતો જ રહ્યો. લઈ કિશુ કે હેડ મળીએ કે હવે આપણે બીજા વિડીયોમાં એમ કે એ કેજી
વાહ, ગાડી આવે, ગાડી આવે.
હળો મળીએ તાણ આપણે બીજા વિડીયોમાં.
તું આગવા.